નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો એક હજાર લોકોના મોતની પુષ્ટિ. જી આ મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો મ્યાનમારની સરકારે ઓછામાં ઓછા એક હજારથી વધુ લોકોના મોતની પુષ્ટિ કરી છે, જ્યારે બે હજાર ત્રણસોથી વધુ લોકો ઘાયલ થયા છે. તો બીજી તરફ થાઈલેન્ડમાં દસ અત્યારે લોકોના મોત થયા છે. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો વાત કરવામાં આવે તો જણાવી દઈએ કે ત્યારે આ રીતે આ દુર્ઘટનામાં અત્યાર સુધીમાં એકસો ચોપન લોકોએ જીવ ગુમાવ્યો છે. ત્યાંથી ત્યાં મિત્રો આ બસો વર્ષમાં મ્યાનમાર અને થાઈલેન્ડમાં આવેલો સૌથી મોટો ભૂકંપ છે. અને મિત્રો, વધુ મળતી વિગતો અનુસાર જણાવી દઈએ કે ભારે તબાહીને કારણે મ્યાનમારમાં છ રાજ્યોમાં અને સમગ્ર થાઈલેન્ડમાં ત્યારે કટોકટી લાદવામાં આવી છે. હજી આ મિત્રો, અત્યારની સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દે.